નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં કરોડોના ખર્ચે ઉધના રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી જોરશોરથી ચાલી રહી છે, જેના થકી હવે મુસાફરોને અનેક સુવિધાઓ ઉપલબ્ધ થશે. તો ખાસ ઉધના રેલવે સ્ટેશન ખાતે કરોડોના ખર્ચે માનવ રહિત ઓટોમેટિક ક્લિનિંગ પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે, જેના થકી ટ્રેનની સાફ સફાઈની કામગીરીમાં સરળતા રહેશે.
સુરતમાં ઉધના રેલવે સ્ટેશનને કરોડોના ખર્ચે નવીનીકરણ કરવાની કામગીરી હાલ જોરશોરથી ચાલી રહી છે. રેલવે પ્રશાસન દ્વારા સુરત અને ભેસ્તાનની વચ્ચે ઉધના રેલવે સ્ટેશનને પ્રાથમિકતા આપવામાં આવતા ઉધના રેલવે સ્ટેશનની વિશાળતામાં વધારો કરવામાં આવ્યો છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે પહેલાં માત્ર ચાર પ્લેટફોર્મ હતા, જેને વધારીને હવે આઠ પ્લેટફોર્મ બનાવવાની કામગીરી ચાલી રહી છે તથા ઉધના રેલવે સ્ટેશનને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બનાવી એન્જિનિયરો દ્વારા કામગીરી જોરશોરથી કરવામાં આવી રહી છે. તો ઉધના રેલવે સ્ટેશન ખાતે ઉધના સર્વિસ ડેપોમાં ટ્રેનોની સાફ સફાઈની કામગીરી સરળતાથી તથા ઝડપી થાય તે માટે આધુનિકરણને ધ્યાને રાખીને અઢી કરોડના ખર્ચે ઉધના રેલવે સ્ટેશનના સર્વિસ ડેપોમાં ઓટોમેટિક ક્લિનિંગ મશીન ગત એપ્રિલ બે હજાર ચોવીસથી સ્થાપિત કરવામાં આવ્યું છે. આ અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ ઓટોમેટિક ક્લિનિંગ મશીન માનવ રહિત છે, જે માત્ર એક ઓપરેટર દ્વારા ચલાવવામાં આવે છે. તો ઉધના રેલવે સ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ પહેલાં ટ્રેનોની સાફ સફાઈ માટે વધારે પ્રમાણમાં પાણી વપરાતું હતું, પરંતુ આ ઓટોમેટિક ક્લિનિંગ મશીન આવ્યા બાદ ટ્રેનોને સાફ કરવા ઉપયોગમાં લેવાયેલ પાણી ફરી પાછું રિસાયકલિંગ કરી ઉપયોગમાં લેવાય છે, જેના માટે ખાસ હેવી આરઓ પ્લાન્ટ પણ લગાવવામાં આવ્યા છે, જેથી ટ્રેનોને ક્લિનિંગ કરવા માટે ઉપયોગમાં લીધેલ પાણી રિસાયકલિંગ કરી ફરી ઉપયોગમાં લઈ શકાય છે. તો આ સમગ્ર પ્રોસેસની કાર્યપદ્ધતિ પર નજર રાખવા સેન્સર લગાવવામાં આવ્યા છે, જેનું મોનિટરિંગ રૂમમાં સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરી ચકાસણી કરવામાં આવે છે. ઉધના રેલવે સ્ટેશનમાંથી પસાર થતી ટ્રેનોને આગળનું એન્જિન ગયા બાદ પ્રથમ ડબ્બાથી જ ઉધના ડેપોમાં ક્લિનિંગ કરવામાં આવે છે અને ટ્રેનના એક ડબ્બાને બહારથી સફાઈ કરવામાં આ ઓટોમેટિક ક્લિનિંગ મશીન દ્વારા આશરે દસ મિનિટનો સમય લાગે છે. ઉધના રેલવે સ્ટેશન અત્યાધુનિક સુવિધાઓથી રીડેવલપની કામગીરી તો ચાલી રહી છે, પરંતુ બીજી તરફ ઉધના રેલવે સ્ટેશન ખાતે કુલીઓને હજી સામાન લાવવામાં અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી ઉધના રેલવે સ્ટેશનના નવીનીકરણની સાથે કુલીઓ તથા મુસાફરોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેથી આ બાબતોને ધ્યાને લઈ કુલીઓ માટે પણ યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવે તેવી કુલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
ઉધના રેલવે સ્ટેશનને આધુનિકરણની રીતે જે નિર્માણ પામવા માટેની ઘોષણા થઈ હતી ત્યારબાદ એક વર્ષ થયો છે આ કામગીરીને. તો અહીં સુરતના જે ઉધના રેલવે સ્ટેશન ખાતે જે જે પહેલાં જે ચાર પ્લેટફોર્મ હતા તેના બદલે હવેથી પ્લેટફોર્મમાં વધારો કરવામાં આવેલો છે, જેના કારણે યાત્રીઓને હવે રાહત મળશે. તો અહીં જે ઉધના ઉધના રેલવે સ્ટેશન ખાતે જે આધુનિકરણની રીતે જે જે બનાવવાની જે તૈયારી છે તે જોરશોરથી ચાલી રહી છે. તો ઉધના રેલવે સ્ટેશન પર જે જે રેલવે સ્ટેશનની બિલ્ડિંગ જે છે તે નવી નિર્માણ પામી રહી છે. તો જે ઉધના રેલવે સ્ટેશનને લઈ જે જે નિર્માણની જે ઘોષણા કરવામાં આવી હતી, જેને લઈ ઉધના રેલવે સ્ટેશનનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. તો જે ચાર પ્લેટફોર્મને બદલે હવે વધારાના પ્લેટફોર્મ કરવાની પણ તૈયારીઓ ચાલી રહી છે. સુરતના જે ઉધના રેલવે સ્ટેશન જે આધુનિકરણની રીતે નિર્માણ પામી રહ્યું છે, તો આજે અમે અમારા BTS ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા આપણે અહીં જોઈ બતાવી રહ્યા છે કે કેવી રીતે જે નવા પ્લેટફોર્મ બનાવવામાં આવેલા છે, તો ત્યાં ટ્રેનો પણ અહીં ઊભી છે અને જે નવું પ્લેટફોર્મની કામગીરી જે જોરશોરથી અહીં ચાલી રહી છે. મહત્વનું છે કે સુરત રેલવે સ્ટેશન તેમજ ભેસ્તાનની વચ્ચે જે ઉધના રેલવે સ્ટેશન છે તે પ્રાથમિકતા આપવામાં આવેલી છે, જેથી જે મુસાફરો છે તે તેઓને પણ જે કોઈ હાલાકીનો સામનો ન કરવો પડે તે રીતે ઉધના વિસ્તારમાં જે રેલવે સ્ટેશનનું વિસ્તરીકરણ કરવામાં આવેલું છે. તો અહીં જે આધુનિકકરણ બાદ અહીં જેનું જે રેલવે સ્ટેશન છે તે ખૂબ જ વિશાળ રીતે બનાવવામાં આવશે, જેની આપ આજે જોઈ શકો છો કે અહીં નવા પ્લેટફોર્મની જે બનાવવાની જે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તો અહીં જે ટ્રેનો પણ જે ઊભી રહી છે અને જે નવું જે railway station Udhna railway station નિર્માણ પામશે પછી જેથી સુરતના અને સુરતની આસપાસના લોકોને આનાથી ખૂબ જ મોટી રાહત થશે. સુરત ઉધના રેલવે સ્ટેશનનું જે આધુનિકરણ કરવામાં આવેલું છે, તો ઉધના ડેપો દ્વારા ખાસ પ્રકારનું જે મશીન છે, જે જે રેલવે ગાડી જે ઉધના સ્ટેશન પાસે જે આવે છે તેને ઓટોમેટિક ક્લિનિંગ મશીન દ્વારા એને ક્લીન કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે જે રીતે અહીં જે હેવી મોટરો દ્વારા મશીન લગાવવામાં આવેલા છે, જેના દ્વારા જે રેલવે ગાડીઓ જે ઉધના ડેપો પર અહીં આવે છે તો તેનું જે એન્જિન ગયા બાદ પ્રથમ ડબ્બાથી તેની સફાઈ કરવામાં આવે છે અને ખૂબ જ આધુનિક રીતે આ મશીનરી અહીં ક્લિનિંગ મશીન જે લગાવવામાં આવેલું છે, જે આશરે અઢી કરોડ જેટલાના ખર્ચે અહીં લગાવવામાં આવે. ક્લીન કરવા માટે અહીં જે સીસીટીવી લગાવવામાં આવેલા છે, જે મોનિટાઈઝ થાય છે, જેના દ્વારા તમામ પ્રકારની આ મશીનની પ્રક્રિયા ઉપર ધ્યાન રાખવામાં આવે છે અને ખૂબ જ સારી રીતે અહીં આ આધુનિકરણ પ્રમાણે જે મશીન તૈયાર થયેલું છે, જેના દ્વારા જે ઉધના ડેપો ખાતે રેલવે સ્ટેશન ખાતે જે ગાડીઓ આવે છે, જે પસાર થાય છે, તેઓને અહીં એન્જિન બાદ પ્રથમ ડબ્બાથી તેની સફાઈ કરવામાં આવે છે. જી, આજે અમે જે ઉધના રેલવે સ્ટેશન ખાતે જે આધુનિકરણ થયું છે તેના બાબતે ખાસ અહીં અમારી ચેનલના માધ્યમ દ્વારા આપણે બતાવી રહ્યા છે કે ઉધના રેલવે સ્ટેશન ખાતે આપ જોઈ શકો છો કે જે જે ઉધના સ્ટેશન ખાતે જે ગાડીઓ પસાર થાય છે અને જે ગાડીઓ અહીં આવે છે તેઓને પ્રથમ ડબ્બાથી જ આ ખાસ જે ઓટોમેટિક મશીન ક્લિનિંગ મશીન લગાવવામાં આવેલા છે તેના દ્વારા તમામ જે રેલવે ગાડીના જે ડબ્બાઓ છે તેઓને ક્લીન કરવામાં આવે છે અને હેવી પ્રકારના અહીં જે ખાસ પ્લાન લગાવવામાં આવેલો છે. અહીં જે પાણી જે છે તે તે વેસ્ટ નહીં જાય અને રિસાયકલ થઈને એ જ પાણીનો પાછો યુઝ કરીને જે ડબ્બા જે રેલવે ગાડીના જે ડબ્બાઓ છે તેને ક્લીન કરવાની પ્રક્રિયા અહીં થાય છે. મોટા પ્રમાણમાં અહીં જે આ ખાસ પ્લાન લગાવવામાં આવેલો છે જેના દ્વારા જે રેલવે ડબ્બાઓ છે તેને રિસાયકલ પાણીને રિસાયકલ કરીને ક્લીન કરવાની અહીં પ્રક્રિયા થાય છે કે અહીં જે આધુનિકરણ કરવામાં આવી રહ્યું છે, જેના જે બાદ અહીં ઉધના રેલવે સ્ટેશન નો વિસ્તાર વધારવામાં આવેલો છે. તો આપ જોઈ શકો છો કે જે ઉધના રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મ પણ વધારવામાં આવેલા છે. તો અહીં ઉધના રેલવે સ્ટેશન ખાતે જે ગાડીઓ પસાર થાય છે તેઓને પ્રથમ ડબ્બાથી જ અહીં ઓટોમેટિક ક્લિનિંગ મશીન દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જે અહીં હેવી ક્લિનિંગ મશીન લગાવવામાં આવેલા છે જેના દ્વારા ઓટોમેટિક ઓટોમેટિક ગાડીના ડબ્બાઓની સફાઈ થઈ જાય છે અને પૂરી રીતે સફાઈ થઈ ગયા બાદ અહીંથી તેને પસાર કરવામાં આવે છે. ઉધના રેલવે સ્ટેશનમાંથી જે ગાડીઓ પસાર થાય છે તેને આ હેવી ક્લિનિંગ મશીન દ્વારા સફાઈ કરવામાં આવે છે.
જી, આજે અમે અમા- અમારી ચેનલના માધ્યમ દ્વારા આપણે બતાવી રહ્યા છે કે સુરતમાં ઉધનાનું જે રેલવે સ્ટેશન છે તે આધુનિકરણની રીતે નિર્માણ પામી રહેલું છે. આપ જે જોઈ શકો છો કે અહીં જે દ્રશ્યો છે, જે ઉધનાના રેલવે સ્ટેશનને અ, વિસ્તાર વધારવામાં આવેલો છે, જે કહેવાય છે કે આપ જોઈ શકો છો કે અહીં ખૂબ જ અ, સારી રીતે આધુનિકરણની રીતે તમામ જે રેલવે સ્ટેશનને નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને કે અહીં જે રેલવે સ્ટેશન ખાતે અ, જે અ, જે ઓટોમેટિક ક્લિનિંગ મશીનનો પ્લાન લગાવવામાં આવેલો છે, તેમજ ખૂબ જ સારી રીતે અહીં જે પ્લેટફોર્મની પણ વધારો કરવામાં આવેલો છે. તો અહીં જે નિર્માણ આધુનિકરણની રીતે જે ઉધના રેલવે સ્ટેશન નિર્માણનું કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે. તો આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે અહીં ઉ- અ, જે રે- રેલવે રેલવેના જે ગાડીઓ છે તેને અહીં રિપેર કરવામાં આવે છે, તેના એન્જિનને રિપેર કરવામાં આવે છે. તો આપ જે અહીં જોઈ શકો છો કે અહીં જે રેલવે રેલવેના જે ગાડીઓ છે, જે ડબ્બાઓ છે, તેમને અહીં રિપેર કરવામાં આવે છે અને અહીંથી જે ઉધના રેલવે સ્ટેશનના નવીનીકરણનું કામકાજ ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યું છે. અ, ઉધના રેલવે સ્ટેશનનું જે આધુનિકરણ થઈ રહ્યું છે, જે નિર્માણ પામી રહ્યું છે, તેને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ કરવા માટેની અ, તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તો આપણી સાથે ઉધના રેલવે સ્ટેશન ખાતે અ, જે કુલી છે તેમની સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે અહીં કેવી સુવિધાઓ અ, થવાની છે. જી, આપનું નામ?
મારું નામ ઈશ્વર કૈલાસભાઈ ચાવડા છે.
અ, અહીં કેવી રીતે પહેલા કરતાં અત્યારે કેવી રીતની સુવિધાઓ?
સુવિધા તો એવી જ છે, જે પહેલાં હતી એ જ એવી જ સુવિધા છે.
કોઈ ચેન્જીસ આવેલા છે એમાં?
ચેન્જીસ તો કંઈ નથી એમાં, પણ જે સુવિધા છે કે જે સામાન વધારે હોય તો અમને સીડી ચડીને જવું પડે, અહીંયા ટ્રોલી નીકળવાનો રસ્તો નથી. બાકી બુજુર્ગ માણસ હોય કે કોઈ પણ કુલી હોય તો એ લોકોથી વધારે સામાન ઉચકાય નહીં, તો એ કેવી રીતના ચડીને જઈ શકે? તો એની સુવિધા અમને સ્લોપની જીરીક જોઈએ.
અ, કેટલા વર્ષોથી તમે અહીં છો?
અમારે ત્યાં સુરત સ્ટેશનમાં લગભગ પાંચ વર્ષથી મારી જોબ છે. અહીંયા અમને હમણાં પંદર પંદર દિવસની શિફ્ટ આપી છે. ચાર ગ્રુપ બનાવ્યા છે એમાં, એબીસીડી કરીને ચાર ગ્રુપ બનાવ્યા છે. તો પચીસ જણ એ નાઇટ પાળીના અને પચીસ દિવસ જણ દિવસ પાળીમાં, એવી રીતના અમને ચાર શિફ્ટ બનાવી છે. તો પછી પચીસ પંદર પંદર દિવસના દાડાની અમને શિફ્ટ હોય છે.
અ, જી, આપનું નામ?
મારું નામ વિક્રમ ભાવસિંહ ચૌહાણ છે.
પહેલા જે અહીંયા ઉધના રેલવે સ્ટેશન હતું તેના બદલે અહીં હવે કેવો ફેરફાર થયો?
નહીં, ફેરફાર તો નહીં, પહેલાં જેવું જ છે. ફેરફાર જેવું અમારે અહીંયા કંઈ લાગ્યું નથી. ને અમને બી શું છે, તકલીફ આવે સામાન લઈ જવામાં, કેમ કે એક એક નંબરથી સામાન પાંચ નંબર લઈ જવાનું હોય તો અહીંયા ટ્રોલીની કોઈ સુવિધા નથી. ને અમુક સમય પર કે એવા પેસેન્જરો બી આવે છે જેમને બહુ તકલીફ થાય. પેસેન્જર માટે બી કોઈ એવી સુવિધા નથી અહીંયા. સુરત જેસી ફેસિલિટી છે જ નથી અહીંયા.
આપણે આ બાબતે રેલવે પ્રશાસન તંત્રને કોઈ જાણ કરેલી?
જાણ તો હવે અમારું તો આમ કુલીનું કોણ સાંભળે અહીંયા? પેસેન્જરો કમ્પ્લેન કરે એમ નહીં ચાલે. બાકી અમારું તો શું છે કે જે કામ કરવાનું એ તો કરવાનું હોય, ભલે તકલીફ હોય કે સગવડ હોય, કામ જે છે એ તો કરવાનું જ છે.
કેટલા વર્ષો તમે અહીં છો?
હું અહીંયા સુરત સ્ટેશન પર એકવીસથી બાવીસ વર્ષ થઈ ગયા છે મને.
જે અહીં જે નવીનીકરણ કરવામાં આવેલું છે તો એમાં કયા બીજા હજી ફેરફાર કરવા જોઈએ જે સરકાર?
ફેરફાર તો જો કે અહીંયા એમ કામ ચાલુ છે, પણ હજી વાર લાગશે, એટલે કે ટ્રોલીનો રસ્તો બનશે, બુઝુર્ગ માણસ માટે બી એમને સુવિધા આપશે, ઇલેક્ટ્રોનિક જેવી વસ્તુ નાખશે, એવી સુવિધા અમને ચાલુ છે કામ, એટલે પૂરું થયું નહીં એમ.
ચાલુ છે વાર લાગશે.
જી, આપણે જે ઉધના રેલવે સ્ટેશન જે નિર્માણ પામી રહ્યું છે, જે જે પર આપણે અહીં જે કુલી લોકો છે તે લોકો સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અહીં જે રેલવે સ્ટેશનનું તો આધુનિકરણ નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ હજી કેટલીક સુવિધાઓ છે જેની અહીં ખાસ જરૂર છે, જેના કારણે અહીં પેસેન્જરોને તેમજ જે અહીં કામ કરતા કુલીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.